જૂનાગઢના લોકો અનેક સમસ્યાઓની સામે ઝઝૂમી રહ્યા છે, ત્યારે જૂનાગઢના વોર્ડ નંબર 7માં એક એવી ઘટના બની છે કે નગરસેવક સંજય મણવર જનતાના સવાલ આપી ન શક્યા. જ્યારે લોકોના પ્રશ્નોનો પડકાર સામે પડ્યો અને મીડિયા કર્મીઓ કવરેજ કરવા પહોંચ્યા ત્યારે નગરસેવક સંજય મણવર મીડિયા કર્મીઓને કવરેજ કરવા અટકાવવાનો પ્રયાસ કર્યો હતો, મીડિયા કર્મીઓને દબાવવાનો પ્રયત્ન કર્યો હતો અને મીડિયા કર્મીઓ પર ખોટા આક્ષેપો કર્યા હતા. ત્યારે મીડિયા કર્મીઓએ કેમેરો ચાલુ કર્યો તો નગરસેવક સંજય મણવરને ઊભી પૂંછડીએ કેમ ભાગવું પડ્યું? વાત કરવામાં આવે તો જૂનાગઢના વોર્ડ નંબર સ્થાનમાં સ્થાનિક લોકોએ કોર્પોરેટર સંજય મણવરને ઉધડો લેવાની ફરજ પડી હતી, કારણ કે વોર્ડ નંબર 7માં સીસી રોડનું કામ ઘણા લંબાઈ સમયથી ચાલી રહ્યું છે અને વિલંબ પણ થયો છે. એમાં પણ સીસી રોડ ઉપર પાણી છાંટવા માટે ચોખ્ખું પાણી લેવાના બદલે કોન્ટ્રાક્ટર દ્વારા ગટરનું પાણી રોડ ઉપર ઠાલવી દેવામાં આવ્યું હતું, જેના કારણે અત્યંત દુર્ગંધથી સ્થાનિક લોકોને રહેવું મુશ્કેલ થયું હતું. આથી નારાજ થયેલા અને રોષે ભરાયેલા સ્થાનિક લોકોએ કોર્પોરેટર સંજય મણવરને સ્થળ ઉપર બોલાવ્યા હતા. આ દરમિયાન ચૂંટણી ટાણે હસી હસીને ફોટા પડાવતા નગરસેવક ચૂંટાઈ ગયા બાદ તેના તેવર બદલાઈ ગયા હતા અને હવે ક્યાં 5 વર્ષ સુધી મારે મતની જરૂર છે એવું મનમાં સમજતા સંજય મણવરે તેના મતમાં ચૂંટાયા છે તેવા લોકોની સામે હુંકાર કર્યો હતો અને સંજય મણવરે એમ લોકોને કહ્યું કે હું તમારો નોકર નથી. પછી તો સ્થાનિક લોકોએ બરોબરના સાણસામાં લેતા કોર્પોરેટરને ભાગવું ભારે પડ્યું હતું.
તમે મત લેવા આવ્યા ત્યારે કેટલા નમ્રતાથી બોલતા હતા. આજે તમે આ બેનને એમ કીધું કે અમે તમારા નોકર નથી. એમ બોલ્યા ઓલા બેનને કે અમે નહીં, કે અમે તમારા નોકર નથી.
ઈ બેનની ને અમારી વાત, એટલે બેન જે રીતની વાત કરતા હતા ને એટલે ગઈ પડે.
તેથી તમે મત વાત કરે. આજે આ પરિસ્થિતિ જો ઓલા બાપાને હું હાથ ઉપર પકડીને અહીં સુધી લઈ આવી.
ના ના ના, જો બેન સાંભળો, મારી વાત સાંભળો બેન, જે કાંઈ હોય ઈ બધાએ પોતપોતાની.
ઈ બાપાને અહીંયા રહી છે, એનો હાથ પકડીને મેં અહીં પહોંચાડ્યા છે.
અહીંયા અમે તમારા કામ, આ તમારા માટે જ કામ હાલે છે કે બીજા તમારા માટે હાલે કે બીજા?
નહીં, તમારે રજૂઆત ઉપર એવી કરવી જોઈએ કે યુદ્ધના ધોરણે કામ ઉપાડો. આ પબ્લિક કેમ હાલે આમાં?
હું ભાજપનો કેળવાયેલો કાર્યકર્તા છું. આજનો પ્રસંગ છે એ મારે માટે પરાકાષ્ઠાનો છે. મારે આવી ફરિયાદ કરાય નહીં, પણ આજુબાજુના લોકો જે છે એની એવી બધી મુસીબત છે આજની તારીખે, એટલે મારે કહેવું પડે છે કે બીજી મ્યુનિસિપાલિટીની સરખામણીમાં જે વર્કશોપ જો હોવો જોઈએ એ જુનાગઢની મ્યુનિસિપાલિટીમાં ચૂંટાયેલા લોકોને વર્કશોપમાં લઈ જવા પડે. જેમ મનસુખભાઈ માંડવિયાએ કીધું કે તમારે જવાબ કેમ આપવો, લોકો તો ઉશ્કેરાય, મતદારો છે તમારા, લોકો ઉશ્કેરાવાના છે. તમે ભૂતકાળમાં આ મ્યુનિસિપાલિટી ગવાઈ ગયેલી મ્યુનિસિપાલિટી છે. ભાજપે પણ એ વાતને સ્વીકાર કરવો પડે એટલે ઉમેદવારો બદલાવ્યા. ભૂતકાળની જે મ્યુનિસિપાલિટી હતી એ મ્યુનિસિપાલિટીમાં એના એ જ ઉમેદવારો, તો આ ભાજપ આપણે શું પરિસ્થિતિ હોતી આપણે ખબર નથી. પણ આજની તારીખે જે લોકો કેળવાયેલા નથી એવા લોકો જે છે એ જવાબ આપવામાં ફરિયાદ તો અમારી હોય ને, કોન્ટ્રાક્ટરની સામે કામ કરતા હોય એની અમે ફરિયાદ હોય, મારી ફરિયાદ છે. હું પ્રદેશને પણ આ બાબતમાં ફરિયાદ કરવાનો છું કે ભાઈ મને નુકસાન થાય નફો થાય એની મને કાંઈ ફિકર નથી, હું તો બધું કરીને બેઠો છું સાહેબ. પણ મારો મુદ્દો એવો છે કે આરોગ્યને હાનિ થાય આ રોડ ઉપર. મારો સ્પેશિયલ મુદ્દો, ખાસ મુદ્દો જે છે કે ગટરનું પાણીના છંટકાવ કરવા માટે પ્લાન એસ્ટિમેટની જોગવાઈ મુજબ અહીંયા સિમેન્ટ કોન્ક્રીટ કરતા પહેલાં લેવલિંગ કરવા માટે થઈને મેટલિંગ કરવા માટે જે પાણી જે છાંટવું જોઈએ એ શ્રીનાથ ટાવરની પાસે સિદ્ધનાથ મંદિર આગળ વોર્ડ નંબર 7માં ગટર ઉપર મશીન મૂકીને આ રોડને ભીનો કરવાનો, અને ભીનો કરે તો એનું કહેવાનું એમ છે કે ગટર ભરાઈ ગઈ છે, એટલે ગટર ભરાઈ ગઈ હોય તો જાહેર સૂકા કરી દો છે, તમારા વોકડામાં આ પાણી છાંટવું જોઈએ, અહીંયા ન લઈ આવી શકાય. અહીંયા લોકો રહે છે, અહીંયા મચ્છર છે, ગંદકી થઈ છે, લેટ્રિનનું પાણી છે, લેટ્રિનનું પાણી છોડ્યું છે. આવી પરિસ્થિતિમાં કોન્ટ્રાક્ટર સામે કોન્ટ્રાક્ટરને બ્લેક લિસ્ટમાં મૂકવા જોઈએ, કોન્ટ્રાક્ટર બદલાવવા જોઈએ. મ્યુનિસિપાલિટી જો આ નહીં કરે તો અમારા આ બધા લોકો જે છે એ અમે જાગૃત કરવા પડશે. અસ્તુ, ભારત માતા કી જય.
અહીંયા તમે અહીંયા જુઓ. ડન.
અમારે જો ઝાંઝરડા રોડ ઉપરના તો ઘણા બધા પ્રોબ્લેમ છે, એ કોઈ વસ્તુ અમને નથી અમે ઓલું કરતા, પણ અત્યારે જે રોડના કામ હાલે છે એમાં એક પણ સુવિધા અમને નથી અમને સેફ્ટીમાં કોઈ ધ્યાન દેતા.
આ બધું તો કહેજો.
પાણી અમારા 4 મહિનાથી નગરપાલિકાનું આવતું નથી, કચરાવાળા આવતા નથી, કચરાવાળા ડોર ટુ ડોર લેવા આવતા નથી. વાળવાવાળાને તો અમે સપનામાં નથી જોતા, એના પગાર હવે અમને આપતા જાઓ. તમે એને 20-20 હજાર પગાર આપો છો, કામ એના અમે કરીએ છીએ. અને તમે અમે જો કોઈ વેરો ભરવામાં કમી રાખતા, અત્યારે તમે જે કામ કરી રહ્યા છો ને ખાલી વેરા પૂરતું જ છે કે અમે તમને ગટર કરી દીધી, રોડ બનાવી દીધા, તમે વેરા ભરો, એવી કોઈ બીજી નથી અમને સુવિધા કે તમે અત્યારે લાઈવ તમને ખાડા બતાવી દો 5-5 ફૂટના. 2-2 વર્ષના બાળકો અમારા ઘરમાં છે અને અમારા આંગણામાં તમે પગ ન મૂકી શકો એવડા 5 ફૂટના ખાડા તમને બતાવે, 4 દિવસ ત્યાં છે. અને તમે આ લોકો સેફટી બનાવે છે તો આરો નાખવા માટે અમારે પ્રાઇવેટ પાણી આપીએ તો અમારા જ પાણી બંધ કરી દીધા. અત્યારે કોઈ વસ્તુની અમારે સુવિધા છે જ નહીં. અમે કઈ રીતે અને મત જોતા હોય તો સાંજે 5 વાગ્યા સુધી અમારે લોહી પીતા હોય, દઈ આવ્યા, દઈ આવ્યા, દઈ આવ્યા, 1000 કામ મૂકીને અમે મત દેવા જાય છીએ તો અમારો 1000 કામ મૂકીને અમારી વાત કેમ નહીં સાંભળતા અત્યારે?
બેન,
આમાં આ કામ નથી આવતું, અમે આરે ખાલી ખાડા ખોદીને વહી જવાનું છે, આ કામ અમારામાં નહીં આવે. આજે થશે નકર માણસો બીજા વહી ગયા છે, 4 દી પછી એ કામ થાય તમારી સેફટીનું, આવું બોલીને ગયા છે. અને એ ભાઈ છે માણસ તમારો રાજુભાઈ કરીને, એ એવું બોલીને ગયો છે કે 4 દિવસ માણસો આવે અને અત્યારે અમારા માણસો બીજા વહી ગયા છે, સેફટીનું કામ તમારું અત્યારે નહીં થાય. 8 ઘરનું બાકી રાખીને વહી ગયા છે અને મારા ઘરને આંગણે લાઈવ ખાડો કાઢીને વહી ગયા છે, ન બુરવાનું ન કનેક્શન દેવાનું કાંઈ એમને અત્યારે
તો તમે મત દેવાનું કેમ ન કીધું કે મત દેવાનું મોડું થાય?
કોણ ના, એ તો કોર્પોરેટર આ ઉભા બધાય, મતવાળાને તો ક્યાં 5 અગાઉથી નો ગયા, 3 વાર આટા મારી ગયા છે બધાય. મતવાળાને તો કઈ પ્રોબ્લેમ છે જ નહીં, તો આ તમારી મેં એટલું જ બોલે છે કે મંજૂર થઈ ગયો છે, રોડ થશે, પણ કેમ થાહે હું થાહે નો પ્રોબ્લેમ, કાંઈ નહીં તમારું ધ્યાન દેતા. તમે અત્યારે લાઈવ ખાલી લોકેશન એને બતાવી દો હું હાલાકી છે, એ અત્યારે ઊભું નથી રહેતું. તમારે સામે અમે ઇન્ટરવ્યુ આપીએ ને તો વાસ એટલી આવે છે. અત્યારે મચ્છર, અત્યારે માની લ્યો કોઈ માણસ એક્સપાયર થઈ ગયું કે એને હુમલો આવ્યો કે કઈ થયું, 108 લઈ આવી હોય તો કેમ લઈને આવી? ક્રેનથી બોલાવવાની 108 કે માણાને ક્રેનથી લઈને જવાનું અમારે? તો હેલિકોપ્ટર મૂકતા જવા અહીંયા, એટલે અમે એ સુવિધા વાપરીએ. ગાડીઓ અમારી 2-2 લાખની 8-8 દીમાં પથારી ફેરવી નાખી, કેટલાને હાડકાના પ્રોબ્લેમ થઈ ગયા, કમરના પ્રોબ્લેમ થઈ ગયા, એ તો અમે કોઈ તમને કહેતાય નથી.